જુઓ મિત્રો, અહીંયા આવી વસ્તુઓ બધી વધારે મળે અને આની ખરીદી બહુ થાય અમારે આ ગામડાના દેશી મેળામાં. જો આપ જોઈ રહ્યા છો ટીશુબેન, આ જો આવી રીતે આ ગામડામાં આ બધું વસ્તુ વપરાય ને એટલા માટે વધારે વધારે જુઓ તમે આનું વેચાણ વધારે થાય. ટીશુબેન, શું કેવું તમારું? મિત્રો, હજી તો આ મેળો સ્ટાર્ટ થયો છે, અહીંથી ચાલુ થાય. જો આ પપુડા વાળા કાંઈ સંભળા સંભળાવા નથી દેતા. અહીંથી આ મેળો સ્ટાર્ટ થાય છે અને હજી મેળાનું સ્થળ જે આપણે અહીંયા travenisangam છે અમારે ઢોકળવાનો મેળો, ત્રણ નદીઓનો સંગમ થાય છે એ જગ્યાએ આ મેળો ભરાય છે. એ આગળ હું તમને બતાવીશ. ઢોકળવાનો મેળો છે, જુઓ અહીંયાથી સ્ટાર્ટ થયો. અને આ અમારે હેતાર્થભાઈ, કેમ છે હેતાર્થભાઈ? હા હેતાર્થભાઈ, શું લેવું પડશે તમારે? અમારું નાનપણ યાદ આવ્યું ને એટલે આ નાનપણની ગુલ્ફીઓ રહેવાનું નહીં ખાવાની. જો એટલી મસ્ત ટેસ્ટી, કાંઈ ઘટે નહીં. અમારે તો આ નાનું ઠેણી હોટલ ખાય, બહુ મજા આવે હો. ઢોકળવાનો મેળો જુઓ, ટ્રાફિક જુઓ, ટ્રાફિક. હેતાર્થ બધાર. હા, અમારે આ ડોક્ટર છે, મામાનો દીકરો, જો અચાનક મળી ગયો. બરાબર. ઢોકળવાના મેળામાં બધા ઘણા બધા મિત્રો ભેગા થાય છે હો ભાઈ. આ રમતો મેળાની મુઆ હેતાર અહીંયા રમકડા લેવાના એટલે ઊભા છીએ અમે. ટ્રાફિક એટલી છે રમકડામાં, વારો નથી આવતો. બોલો, આ ભાઈ પાસેથી રમકડા લેવાના પણ વારો નથી આવતો. જો હાલો, શું લેવું છે? આ દેશી વાહન હો, આમાં દેશી વાહન છકડો, છકડા સિવાય અમારા મેળો અધૂરો. એટલે આ જુઓ તમે, યથાર્થભાઈ અમારા છકડા ઉપર બેઠા છે. સલામત સવારી એસટી અમારી એમ, આ અમારા છકડાનું એક સૂત્ર છે. દેશી દેશી વાહન તરીકે ઓળખાય છે. સૌરાષ્ટ્રની આન બાન અને શાન એક સમયે ગણાતું હતું. મિત્રો, આ અમારો ઢોકળવાનો અમારો દેશી મેળો. હા, જુઓ, અમારું આ બેસવાનું સ્થળ અહીંયા છે. મોટા ભાગે અમે બધા મિત્ર સર્કલ અહીંયા ભેગા થાવી. ફૂલ ટ્રાફિક છે મિત્રો, ખરેખર જબરદસ્ત મેળો. પેલા નાનો એવડો હતો. સામે જે વડ દેખાય છે એ બહુચરાજી માનું છે. હમણાં હું તમને આગળ સ્થળ બતાવીશ. અહીંયા જુઓ, બધા અમારે કાકા બાપાના બધા દીકરા, અમારી ત્રીજી પેઢી, જમાઈરાજ ને બધા છે.
હા, બે જમાઈ આમ છે, બે અમારા મામાના જમાઈ.
જુઓ, આ અમારા મામાના જમાઈ. જબરદસ્ત મેળો હો ભાઈ. આ અમારા ભત્રીજો. જો તમને અહીંયા શંકર ભગવાનના પણ દર્શન થશે. બહુ રૂપિયા. જો તમે ઝૂમ કરીને બતાવું છું તમને. ભાઈ રમકડા લીધા. એ બતાવો તમારી ગાડી ભાઈ. વાહ, જુઓ કેવડી આ રમકડાની દુકાને. જુઓ ભાઈ, બતાવો. આ હા હા, મારા બેટા જો ગાડીઓ લીધું, જુઓ તમે, જુઓ. હા, બધા મિત્રો, પેલા અમે ભાઈ દસ રૂપિયાનું ટ્રેક્ટર લેતા હતા અને આ મારી બેટી પરજા અમારે એટલી મોંઘી પડે છે અત્યારે. પંદરસો બે હજારનું આ રમકડું, ક્યાં દસ રૂપિયા અને ક્યાં. જો આ બેચરાજી માનું સ્થાનક મિત્રો. મિત્રો, આ જો બહુચરાજી માનું આ સ્થાન છે. અને આ અમારે રમેશભાઈ, આ રમેશ મામા, કેમ છો? રામ રામ, મોજમાં? અહીંયા બધા મિત્રો બહુ મળે છે. આ જો બહુચરાજી માનું સ્થાન અને આમનું બહુ મહત્વ છે મિત્રો. જય બહુચરાજી. અહીંયા જે માનતા કરવામાં આવે છે એ બધી ખૂબ પરિપૂર્ણ કરે છે બહુચરાજીમાં હો. ઢોકળવા આ આ દેવસ્થાનના લીધે અહીંયા મેળો ભરાય છે ભાઈ. અને અહીંથી સામે travenisangam છે. તો રાધે શ્યામના રામ ઓર શ્યામ ગોલાલ, સરસ મજાનો આ દેશી મેળો. અહીંયા બધા ભક્તજનો બેઠા છે. વાહ વાહ.
વાળા આ બાજુ પણ બજાર છે, અમે પણ છે.
લડકા ઇતની બોર્ડ બહુ ગુસ્સા આવે છે, પાણી.
ચલો ભૈયા, વાહ. જો ભાઈ, અમારે હેતાજભાઈ ગાડી ચલાવી રહ્યા છે, બોટ.
વાહ વાહ વાહ, વાળ વાળ આમ.
મિત્રો, જો આ મિત્રો મળી જાય જૂના બધા, અમારા માસ્તર ને પોલીસ ને ખેતીવાડી અધિકારી. આ અમારા રાજુભાઈ વડીલ હો, અમારે હારે ભણતા. હા હા, રાજુભાઈ.